હર હર મહાદેવ મિત્રો, તમારું મારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ચાલી રહેલા ગૌરી વ્રતની હું તમને કથા સંભળાવી રહી છું, તો તમે આ કથાને ખૂબ ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, કથા અનુસાર દક્ષ પુત્રી ઉમાજીના લગ્ન શંકર ભગવાન સાથે થયું. કન્યાદાન કરીને દક્ષ તો કૃતાર્થ થયા. શંકરજી કૈલાસ પર્વત પર બિરાજમાન રહે એ સમય દરમિયાન ભગવાન નારાયણે રામ અવતાર લઈ વિવિધ લીલાઓનો આરંભ કરી આ ધરા ઉપર. એક વખતની વાત છે, જ્યારે લંકાપતિ રાવણ સીતાજીનું હરણ કરીને ગયા ત્યારે સીતાજીની ખોજમાં રામ અને લક્ષ્મણ અહીં તહીં વિષાદથી શોધતા રહ્યા. આ બધું દ્રશ્ય કૈલાસ નિવાસી ભગવાન મહાદેવ જોઈ રહ્યા હતા. પ્રભુની લીલાને નમન કરતા હતા. ત્યારે દેવી પાર્વતીએ કહ્યું, હે નાથ, આપ આ તુચ્છ મનુષ્યને નમન શા માટે કરો છો? ત્યારે ભગવાન મહાદેવે કહ્યું, હે દેવી, આ તો મારા ઈષ્ટદેવ છે, તમે એમને તુચ્છ કહીને અપમાન કરી રહ્યા છો. પરંતુ દેવી સતીને, કે જે દક્ષ કન્યા હતી, દક્ષ એટલે બુદ્ધિ અને બુદ્ધિની કન્યા બુદ્ધિથી જ વિચારે, માટે દેવીને વિશ્વાસ ન આવ્યો. આ મનુષ્ય તો અહીં તહીં પોતાની નારીને શોધી રહ્યા છે, ભલા આ ઈશ્વર કેવી રીતે હોઈ શકે? માટે દક્ષ કન્યા સતીને શ્રીરામજીની પરીક્ષા લેવાનો વિચાર આવ્યો. ભગવાન મહાદેવને કહ્યું કે હે દેવ, હું તમારા આ ઈષ્ટદેવની પરીક્ષા કરવા ચાહું છું. ત્યારે ભગવાન શિવે ઘણું સમજાવ્યું, પરંતુ દક્ષ કન્યા માન્યા નહીં. પરિણામ એ આવ્યું કે દેવી સતીએ સીતાજીનું રૂપ ધારણ કર્યું અને ભગવાન શ્રી રામ અને લક્ષ્મણજી જ્યાં હતા તેમની સામે આવીને ઊભા રહ્યા. ત્યારે ભગવાન શ્રી રામજીએ સીતાજીના સ્વરૂપમાં સતીને જોયા. શ્રીરામજીએ નમન કરીને કહ્યું, હે દેવી, નંદી પર બિરાજમાન શિવજી ક્યાં છે? સાંભળીને જ સતીને તો જાણે પગ નીચેથી જમીન જ ખસકી ગઈ. સતી પોતાના સ્વરૂપમાં આવ્યા અને ભગવાન શ્રી રામજીની સામે ક્ષમા માંગવા લાગ્યા. જ્યારે દેવી સતી શિવજી પાસે આવે છે ત્યારે શિવજીએ પૂછ્યું કે દેવી, શું થયું? ત્યારે સતીએ સંકોચવશ શિવજીને એ સાચી વાત ન કહી કે પોતે સીતાજીનું રૂપ ધારણ કર્યું હતું, પરંતુ અંતર્યામી શિવજી સર્વકાય જાણી ગયા. નારીનો ધર્મ છે કે એકલા ન ફરવું જોઈએ, પતિથી કોઈ વાત છુપાવવી ન જોઈએ. જીવનમાં સંબંધો સુંદર બનાવવા હોય તો ક્યારેય પતિ પત્નીએ દંભ ન કરવો, ક્યારેય એકબીજાને છેતરવા ન જોઈએ. પરિણામ એ આવ્યું કે શિવાજીએ સતીનો સ્વીકાર કર્યો નહીં. સીતા માતા તો સાક્ષાત જગદંબા છે. સતીએ તેમનું રૂપ ધારણ કર્યું, મોટી ભૂલ કરી.
હવે સતીનો સ્પર્શ કેવી રીતે થાય? ભગવાન મહાદેવજી, કેમ કે સીતાજી તો સ્વયં રામ ભગવાનના પત્ની છે અને દેવી સીતા પણ તેમના માટે પૂજનીય હતા. જ્યારે સતીએ સીતાજીનું રૂપ ધારણ કર્યું ત્યારે મહાદેવ તેમને પત્ની તરીકે કેવી રીતે સ્વીકારી શકે? શિવજીનું દાંપત્ય જીવન તૂટ્યું. સતીને ઘણો પશ્ચાતાપ થયો, પરંતુ શિવજી પણ શું કરે, ધર્મ સંકટમાં મુકાઈ ગયા. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. સતીનો હવે સ્વીકાર કેમ થાય? ભવાનીએ ભગવતી સીતાનું રૂપ ધારણ કર્યું, રામ સમક્ષ જવાની દુષ્ટતા પણ કરી. તેથી શિવજીએ સતીનો માનસિક ત્યાગ કર્યો. હવે સતીનો આ દેહ વિદ્યમાન છે ત્યાં સુધી તેમને મારાથી મારી પત્ની તરીકે સ્વીકારાય નહીં. આવું મનોમન દ્રઢ સંકલ્પ મહાદેવે કરી લીધો. સતીને બેસવા અર્ધ આસન અલગ કાઢીને આપ્યું. સતીને ખ્યાલ આવી ગયો, શિવજી મારું છળકપટ જાણી ગયા છે. સતીને ઘણો પશ્ચાતાપ થયો. શિવજી તો સમાધિમાં બેસી ગયા. વાસ્તવિક દ્રષ્ટિએ શિવા અને શિવનો વિયોગ છે જ નહીં, બંને સંલગ્ન છે. આમ જોઈ તો ત્રણ દેવી એક જ છે, માતા મહાકાળી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી. એક વખત પ્રજાપતિ દક્ષે એક મહાયજ્ઞનું આયોજન કર્યું. અહંકાર અને વૈભવનો પ્રદર્શન કર્યું. ત્યારે પોતાની જ કન્યા સતીને આમંત્રણ ન આપ્યું કે ન મહાદેવને આમંત્રણ આપ્યું, ન યજ્ઞનો ભાગ આપ્યો. ત્યારે નારદ મુનિ સતીને આવીને કહે છે કે હે દેવી, તમારા પિતા મહાયજ્ઞ કરાવી રહ્યા છે, ભલા પિતાને ત્યાં આમંત્રણની શું આવશ્યકતા છે? સતી પણ સ્ત્રી હઠને લઈને વિના આમંત્રણે જવા માટે તૈયાર થયા. શિવજીએ કહ્યું, આમંત્રણ વગર કોઈના ઘરે ન જવું એ હિતાવહ નથી, પરંતુ સ્ત્રી હઠની ભલા કોણ જીતે છે? સ્ત્રીએ મહાદેવને કહ્યું કે હે દેવ, જો હું પિતાને ત્યાં મહાયજ્ઞમાં જઈશ નહીં તો પિયરવાટ ટળી જશે, માટે મને અનુમતિ આપો. ત્યારે મહાદેવે કહ્યું, હે દેવી, મને અહીં અનિષ્ટની આગાહી દેખાય છે. યજ્ઞ કરવા પાછળનું કારણ હું જાણું છું. તમારું જવું હિતાવહ નથી. શિવજી સમજાવતા રહ્યા. દંડકારણ્ય ભૂલ પછી આ બીજી ભૂલ પિયર જવાની સતી કરી રહ્યા હતા. ઉપરવટ થઈને સતી ઉમળકા ભેર પિયરમાં આવ્યા, પરંતુ આ ઉમળકો પિયર પહોંચતા જ રહ્યો નહીં. પતિવ્રત ધર્મનું અપમાન થયું હતું. શિવજીનું સ્થાન યજ્ઞશાળામાં ન હતું.
સતીને સમજાઈ ગયું કે પરિણીત સ્ત્રીનું સ્વર્ગ એના સ્વસુર ગૃહે જ છે. શિવ એટલે કલ્યાણ. આજે અહંકાર કલ્યાણ સામે ટકરાયું. સતીએ શિવજીને યાદ કર્યા, ચરણારવિંદમાંથી અગ્નિ પ્રજ્વલિત કરી. પરિણામ એ આવ્યું કે સતીએ પોતાને યજ્ઞકુંડીમાં સમર્પિત કરી દીધા. સતીએ એ યજ્ઞકુંડમાં પોતાનો દેહ આહુતિ તરીકે આપી દીધો. ત્યારે કાળ ભૈરવે તાંડવ મચાવ્યું. શિવજી ત્યાં પ્રગટ થયા. ભડથું થયેલા સતીના દેહને ઉપર ઉઠાવ્યો, તાંડવ નૃત્ય કર્યું. ભગવાન મહાદેવે ભગવાન નારાયણ સુદર્શન ચક્ર દ્વારા સતીના 51 ટુકડા કર્યા. જે 51 ટુકડા શક્તિપીઠની આજે પણ આપણે પૂજા આરાધના કરીએ છીએ. આરાસુરી અંબિકા શક્તિપીઠની સ્થાપના થઈ. ત્યારબાદ સમય રહેતા હિમાલય અને મેનાના કઠોર તપથી પ્રસન્ન થઈને પ્રભુએ તેમને એક પુત્રી થવાનું વરદાન આપ્યું. પાર્વતીજીનો પ્રાદુર્ભાવ થયો. સતીએ બીજો જન્મ હિમાલય હિમવાનને ત્યાં લીધો. પાર્વતીનું નામ ધારણ કર્યું. પાર્વતીજીએ કઠોર તપ કરીને વ્રત કર્યા અને શંકર ભગવાનને સ્વામી તરીકે પ્રાપ્ત કરવાની ઝંખના કરી. આમ કુમારિકા રૂપમાં પાર્વતી દેવી મોળાકતનું આ 5 દિવસનું વ્રત કર્યું, જેને ગૌરી વ્રત કહેવાય છે. આ વ્રત કરીને દેવીએ પતિ રૂપમાં મહાદેવને પ્રાપ્ત કર્યા. માટે આ વ્રત ત્યારથી જ ચાલ્યું આવ્યું છે. આજે પણ નાની બાળાઓ જે ગૌરી કહેવાય છે તે આ વ્રત અવશ્ય કરે છે. મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. આ વ્રત બ્રાહ્મણ દંપતીને શક્તિ અનુસાર દાન દક્ષિણા આપીને પરિપૂર્ણ કરાય છે. ભક્તિપૂર્વક દેવીની પૂજા કરીને, ભોળાનાથની પૂજા કરીને આ ગૌરી વ્રત સમાપન થાય છે. આ કથા કહેનાર, સાંભળનાર તથા આ વ્રત કરનાર સૌ ઉપર હે મા પાર્વતી, હે ભગવાન ભોળાનાથ પ્રસન્ન રહેજો. બોલો શિવ પાર્વતીની જય, ગૌરી મૈયાની જય. તો ચાલો મિત્રો, તમને મારી આ કથા કેવી લાગી એ તમે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અને મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમે આ વિડીયોને લાઈક પણ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી હર હર.